કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું તીખું ચટાકેદાર વડોદરાનું પ્રખ્યાત સેવ ઉસળ. સાથે સેવ ઉસળનો મસાલો અને તરી પણ બનાવશું. સેવ ઉસળ ઘરે બનાવવું ખૂબ જ સહેલું છે, તો જોઈએ એની રેસીપી. આ મેં 1 કપ વટાણા ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા. સેવ ઉસળ તમે લીલા અથવા સફેદ કોઈપણ વટાણામાંથી બનાવી શકો. આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. પછી કુકરનું ઢાંકણ બંધ કરી વટાણાને બાફવા માટે મીડિયમ તાપે કુકરમાં 3થી 4 સીટી વગાડી લેશું. આપણા વટાણા બફાય છે ત્યાં સુધીમાં આપણે સેવ ઉસળનો મસાલો બનાવી લેશું. એક પેનમાં 2 ચમચી જેટલા સૂકા ધાણા લેશું, અડધી ચમચી જેટલા કાળા મરી લેશું, 1 ઇંચ જેટલો તજનો ટુકડો લીધો છે, જેના મેં નાના નાના ટુકડા કરી લીધા છે, એને લેશું. 5થી 6 લવિંગ લેશું, 1 ચમચી જેટલી વરિયાળી લેશું, 1 તજપત્તું લેશું, 3 સૂકા લાલ મરચાં લેશું, 8થી 10 મીઠા લીમડાના સૂકા પાન લીધા છે. તમારી પાસે લીલા પાન હોય તો એ પણ લઈ શકો. હવે આ બધી વસ્તુને આપણે ધીમા તાપે શેકવાની છે. જ્યાં સુધી ધાણાનો કલર બદલાય અને મસાલામાંથી સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે આ મસાલાને શેકવાના છે. એકદમ ધીમા તાપે જ શેકવાના છે, મીડિયમ કે ફૂલ તાપે શેકવાના નથી. મિત્રો, આ મસાલામાં એક બાદિયાનું ફૂલ પણ એડ કરી શકાય, પરંતુ અત્યારે મારી પાસે હાજર નથી તો હું એડ નથી કરતી. હવે આપણા મસાલા શેકાવાની સુગંધ સરસ આવવા લાગી છે અને ધાણાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરશું અને આ મસાલાને ઠંડા થવા દેશું. સાવ ઠંડા થાય પછી આપણે મિક્સરમાં પીસી લેશું, પરંતુ પીસતા પહેલાં એમાં થોડા બીજા મસાલા પણ એડ કરશું. હવે આપણા મસાલા ઠંડા થઈ ગયા છે એટલે આપણે એને મિક્સર જારમાં લઈ લેશું અને થોડા બીજા મસાલા પણ એડ કરશું. 2 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરશું. આ આમચૂર પાવડરથી આપણા સેવ ઉસળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આ બધી વસ્તુને પીસી અને પાવડર બનાવી લેશું. આ બધી વસ્તુને પીસી આ રીતે મેં પાવડર બનાવી લીધો છે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તો આપણો સેવ ઉસળનો મસાલો તૈયાર છે. અહીંયા મારાથી થોડો ઢોરાઈ ગયો છે, તો તમે થોડું ધ્યાન રાખશો. મિત્રો, આ મસાલાને તમે કાચની બોટલમાં ભરી અને ફ્રીજમાં 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો. હવે આ મસાલાને સાઈડમાં રાખશું અને સેવ ઉસળ માટેની બીજી તૈયારી કરશું. અહીં મેં મીડિયમ સાઇઝની 4 ડુંગળીને મોટી મોટી કાપીને લીધેલી છે. એમાં 3 લીલા મરચાં એડ કરશું. તીખું તમારે જેટલું ખાવું હોય એ પ્રમાણે તમે મરચાંનું પ્રમાણ વધારે ઓછું કરી શકો. 1થી 1.5 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એના પણ મેં મોટા મોટા ટુકડા કરીને લીધા છે. 5 મોટી લસણની કળી લીધી છે. આ બધી વસ્તુને આપણે મિક્સરમાં પીસી લેશું. 4 મીડિયમ સાઇઝના ટમેટાને મોટા મોટા કાપીને લીધા છે, એને પણ આપણે મિક્સરમાં પીસી લેશું. ટમેટાને મિક્સરમાં અલગ પીસી લેશું અને બીજી બધી વસ્તુને પણ અલગ પીસી લેશું. આ આપણે ડુંગળી, આદુ, મરચાં, લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે અને આ ટમેટાની પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આપણે આને સાઈડમાં રાખશું. હવે આપણે સેવ ઉસળનો વઘાર કરી લેશું. એના માટે એક કડાઈમાં આપણે અડધા કપ જેટલું તેલ લેશું. આ મેં સિંગ તેલ લીધેલું છે. અડધા કપનું માપ ના લેવું હોય તો મોટી 7થી 8 ચમચી જેટલું તેલ લેવાનું. સેવ ઉસળમાં તેલનું પ્રમાણ વધારે લેવાનું હોય છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડી હિંગ એડ કરશું. પછી આપણે જે ડુંગળી, લસણ, આદુ, મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી એને આપણે આમાં એડ કરશું. હવે આપણે આ ડુંગળીને તેલમાં સાતળવાની છે. ડુંગળીનો કલર ગોલ્ડન બ્રાઉન થાય અને ડુંગળીમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને સાતળશું. ડુંગળી સંતળાતા વાર લાગે છે એટલે આપણે ગેસની ફ્લેમ થોડી વધારી દેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ રીતે ડુંગળીનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ જાય અને એમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને એમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, એટલે હવે આપણે એમાં ટમેટાં ક્રશ કરીને રાખ્યા હતા એને એડ કરશું અને બરાબર મિક્સ કરશું. આમાં ડુંગળી, આદુ, મરચાં, લસણનું પ્રમાણ થોડું વધારે રાખશો તો સેવ ઉસળનો ટેસ્ટ ખૂબ જ સરસ બનશે. પછી એમાં ડુંગળી અને ટમેટાના ભાગનું મીઠું એડ કરશું, બરાબર મિક્સ કરશું. ફરીથી આમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પાકવા દેવાનું છે. 2 મિનિટ માટે ધીમા ગેસે આપણે એને ઢાંકીને પાકવા દેશું. 2 મિનિટ પછી આપણે ખોલશું. મિત્રો, હું રેસીપીની બીજી તૈયારી કરતી હતી તો થોડું નીચે દાઝી ગયું છે, પરંતુ તમે ધ્યાન રાખશો. 1 મિનિટ પછી ઢાંકણ હટાવી એક વખત હલાવી લેજો, જેથી કડાઈમાં નીચે ચોટે નહીં.
ટમેટાં પણ સરસ પાકી જાય અને એમાંથી તેલ છૂટું પડવા લાગે એટલે આપણે એમાંથી એક કટોરીમાં 3થી 4 ચમચી જેટલું આ મિશ્રણ અલગ કાઢી લેશું. આમાંથી આપણે સેવ ઉસળની તરી બનાવશું. 3થી 4 ચમચી જેટલું મિશ્રણ કાઢી અને આપણે અલગ રાખી દેશું. હવે ગેસની ફ્લેમ ધીમી કરી અને આપણે બધા મસાલા કરી લેશું. એમાં થોડી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરું છું. આ થોડું સ્પાઇસી હશે તો સારું લાગશે. પછી તમારા ટેસ્ટ પ્રમાણે તમારે જેટલું તીખું કરવું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવું. થોડો ગરમ મસાલો એડ કરશું. પછી આપણે જે સેવ ઉસળનો મસાલો બનાવ્યો હતો એ સેવ ઉસળનો મસાલો એક મોટી ચમચી ભરીને એડ કરશું. પછી બધી વસ્તુ બરાબર મિક્સ કરશું અને આ બધા મસાલાને 1 મિનિટ માટે સાતળી લેશું. મસાલાને આ રીતે થોડા સાતળવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી એમાં 3 કપ પાણી એડ કરશું. સેવ ઉસળ તમારે જેટલું ઘાટું આછું રાખવું હોય એ પ્રમાણે તમે પાણીનું પ્રમાણ વધારે ઓછું નાખી શકો છો. હવે આપણે આને બરાબર ઉકળવા દેવાનું છે. આ રીતે આપણી ગ્રેવી બરાબર ઉકળી જાય એટલે આપણે જે વટાણા બાફીને રાખ્યા હતા એને એમાં એડ કરશું. બરાબર મિક્સ કરશું અને ફરીથી આપણે એને ઉકળવા દેવાનું છે. આપણે વટાણા એડ કર્યા પછી મીડિયમ તાપે 7થી 8 મિનિટ આ રીતે ઉકાળવાનું છે. પછી આપણે એમાં ચણાના લોટની સ્લરી એડ કરવાની છે, એના માટેની તૈયારી કરી લેશું. આ મેં 2 ચમચી ચણાનો લોટ લીધેલો છે, એમાં આપણે થોડું પાણી એડ કરશું અને બરાબર મિક્સ કરી અને ચણાના લોટની સ્લરી બનાવી લેશું. આપણે બીજા બધા મસાલા એડ કરી દીધા છે. હવે આપણે આમાં મીઠું એડ કરવાની જરૂર નથી, કારણ કે આપણે વટાણા બાફતી વખતે મીઠું એડ કરેલું છે. એમાં હજી પણ થોડું પાણી એડ કરશું. વટાણા નાખ્યા પછી આ રીતે બરાબર ઉકળી જાય એટલે આપણે જે ચણાના લોટની સ્લરી બનાવીને રાખી છે એને એમાં એડ કરશું અને બરાબર મિક્સ કરશું. આ ચણાના લોટની સ્લરી નાખવાથી આપણું સેવ ઉસળ સરસ ઘાટું બનશે. ચણાના લોટની સ્લરી નાખ્યા પછી ફરીથી આપણે 4થી 5 મિનિટ માટે ઉકાળશું. ઉકળી જાય એટલે આપણે ગેસને બંધ કરશું. ગેસ બંધ કર્યા પછી અડધા લીંબુનો રસ એડ કરશું અને થોડા લીલા ધાણા એડ કરશું.
હવે આપણે આને સાઈડમાં રાખશું અને સેવ ઉસળ માટેની તરી બનાવી લેશું. તરી બનાવવા માટે એક પેનમાં આપણે મોટી 4થી 5 ચમચી જેટલું તેલ લેશું. આમાં આપણે તેલનું પ્રમાણ વધારે લેવાનું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં થોડી હિંગ એડ કરશું. પછી આપણે જે તરી માટે ડુંગળી ટમેટાનો થોડો મસાલો અલગ કાઢેલો હતો એને એમાં એડ કરશું. આ મસાલાને આપણે તેલમાં 2 મિનિટ માટે સાતળી લેશું. પછી એમાં એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું અને એક મોટી ચમચી જેટલો સેવ ઉસળનો મસાલો એડ કરશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરશું. જો તમારી પાસે સેવ ઉસળનો મસાલો ના હોય તો એની જગ્યાએ તમે પાઉંભાજીનો મસાલો ઉપયોગમાં લઈ શકો. મસાલામાંથી આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સાતળવાનો છે. હવે આપણા મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે આપણે ગેસને બંધ કરશું અને આને સાઈડમાં રાખશું. હવે આપણે સેવ ઉસળ માટેની સેવ તૈયાર કરી લેશું. સેવ ઉસળમાં ચણાના લોટની થોડી જાડી સેવ હોય એવી લેવાની, અથવા તો ભાવનગરી ગાંઠિયા લઈ શકો અથવા તો રતલામી સેવ પણ લઈ શકો. અત્યારે મેં આ રતલામી સેવ લીધેલી છે. સેવમાં થોડી ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. આમાં જો લીલી ડુંગળી હોય તો લીલી ડુંગળી પણ એડ કરી શકાય. થોડા લીલા ધાણા પણ એડ કરશું. થોડો સેવ ઉસળનો મસાલો પણ એડ કરશું. પછી આપણે જે સેવ ઉસળ માટેની તરી બનાવી હતી એ થોડી તરી પણ એમાં એડ કરશું. છેલ્લે થોડો લીંબુનો રસ પણ એડ કરશું. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ સેવ ઉસળ માટેની સેવ આપણી તૈયાર છે. હવે આપણે આ સેવને સાઈડમાં રાખશું અને સેવ ઉસળને સર્વ કરશું. સેવ ઉસળને સર્વ કરવા માટે આપણે જે વટાણાનું ઉસળ બનાવેલું છે એને એક બોલમાં સર્વ કરશું. પછી આપણે જે સેવ ઉસળ માટેની તરી બનાવી હતી એ આપણે આ ઉસળની ઉપર થોડી તરી નાખશું. તરીનું પ્રમાણ તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે એડ કરવાની. એની ઉપર થોડી સેવ નાખશું અને થોડી ઝીણી સમારેલી ડુંગળી પણ નાખશું અને છેલ્લે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરશું. સેવ ઉસળની ડીશમાં અલગથી તરી પણ સર્વ કરવામાં આવે છે, તો આપણે એક નાના બોલમાં થોડી તરી પણ સર્વ કરશું.
sev usal માટે તૈયાર કરેલી સેવને પણ આપણે સર્વ કરશું. આ sev usal સાથે પાઉને પણ સર્વ કરવામાં આવતા હોય છે, તો આપણે 2 પાઉં પણ મૂકશું. મારે sev usal થોડું વધારે સ્પાઇસી કરવું છે, તો હું થોડી તરી વધારે એડ કરું છું. તો તૈયાર છે આપણું વડોદરાનું પ્રખ્યાત તીખું અને ચટાકેદાર sev usal. મિત્રો, તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.